હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આપણી Old Currency Gujrati ચેનલમાં. જી બિલકુલ, તમે જે થંબનેલ જોઈ અને આ વિડીયો પર આવ્યા છો કે શું ખરેખર આ સાચું છે, તો હા દોસ્તો, આ સો ટકા સાચું છે. જે પણ મિત્રો અગાઉથી મારા વિડીયો જોઈ છે તેને તો ખબર જ છે કે હું સાચી ઇન્ફોર્મેશન આપું છું કે ખોટી. પરંતુ હા, હું એ બધા જ દોસ્તોને એક વાત કહેવા માગું છું કે આ આપણી બીજી એક ચેનલ છે, કારણ કે પહેલાં જે ચેનલ હતી તે બંધ છે અત્યારે, તેના કારણે હવેથી આ જ ચેનલ ઉપર વિડીયો આવશે. તો પહેલાં યાદથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ખોટો ટાઈમ નથી લેવો, હવે સમય બધા જ માટે મહત્ત્વનો હોય છે. વાત કરવાના છીએ આપણે પચાસ પૈસાના સિક્કા વિશે. તો આ પચાસ પૈસાનો સિક્કો જે છે તેની કિંમત કેટલી છે, પહેલાંથી કિંમત કેટલી વધી છે અને આની ડિટેલ્સ શું છે તે પૂરી માહિતી સાથે વાત કરીશું અને સમજીશું. આ સિક્કો વર્ષ ઓગણીસો ચોર્યાસીથી ઓગણીસો નેવું સુધી છપાયેલ છે. મેટલ આવે છે આનું કોપર નિકલ, વેઇટ છે પાંચ ગ્રામ, સાઇઝ ચોવીસ એમએમ અને શેપ આવે છે સર્ક્યુલર. તો આ ઓગણીસો ચોર્યાસીથી ઓગણીસો નેવું સુધી છપાયેલ છે, પરંતુ આપણે જે વાત કરવાના છીએ વિડીયોમાં તે ત્રણ જ સાલ વિશે વાત કરવાના છીએ, કારણ કે ત્રણ સાલમાં તેની કિંમત વધારે છે, એટલે બાકીની સાલ જે છે તે સ્કીપ કરવાના છીએ. પરંતુ તમારી જાણકારી માટે બતાવી દીધું કે ઓગણીસો ચોર્યાસીથી ઓગણીસો નેવું સુધી છપાયેલ છે. ઓકે, તો પહેલી સાલ જોઈએ તો ઓગણીસો છ્યાસી છે, જેમાં બોમ્બે અને કોલકાતા બે મિનિટમાં છપાયેલ છે. બંને મિનિટની કિંમતની વાત કરીએ તો કોલકાતા મિનિટમાં નોર્મલ છે એકસો પચાસ રૂપિયા, પરંતુ જો કોઈ પાસે બોમ્બે મિન્ટમાં આ સિક્કો મળી આવે છે તો તેની કિંમત છે યુએનસી કન્ડિશનમાં પંદર હજાર રૂપિયા. હવે બે હજાર ત્રેવીસની આસપાસ આ જ સિક્કાની બોમ્બે મિન્ટમાં કિંમત હતી નવથી દસ હજારની આસપાસ, પરંતુ અત્યારે હાલના વર્તમાન સમયની વાત કરીએ તો પંદર હજાર રૂપિયા થઈ ચૂકી છે. હવે બીજી કિંમતી સાલની વાત કરીએ તો ઓગણીસો અઠ્યાસી, જેમાં બોમ્બે, કોલકાતા, હૈદરાબાદ અને નોઈડા આ ચાર મિનિટમાં છપાયેલ છે. જેમાં કિંમત જોઈએ તો બોમ્બે કોલકાતામાં સેમ કિંમત છે ત્રીસથી પચાસ રૂપિયા, હૈદરાબાદ મિન્ટમાં એકસો પચાસ રૂપિયા અને નોઈડા મિન્ટમાં કોઈ પાસે હોય તો તેમાં પણ સેમ પંદર હજાર રૂપિયા કિંમત છે યુએનસી કન્ડિશનમાં. આગળ ઓગણીસો નેવ્યાસી, આ સાલની વાત કરીએ તો બોમ્બે, કોલકાતા અને હૈદરાબાદ ત્રણ મિનિટમાં છપાયેલ છે, જેમાંથી બોમ્બે મિન્ટની કિંમત છે ત્રીસથી પચાસ, કોલકાતા મિન્ટની કિંમત છે ત્રીસથી પચાસ, પરંતુ આમાં હૈદરાબાદ મિન્ટ રેર છે. હૈદરાબાદ મિન્ટમાં જો કોઈ પાસે આ સાલમાં ઓગણીસો નેવ્યાસીની સાલમાં મળી આવે છે તો તેને પણ યુએનસી કન્ડિશનમાં કિંમત છે દસ હજાર રૂપિયા. તો દોસ્તો, આ ત્રણેય સાલમાં કિંમત વધી ચૂકી છે. જે બે હજાર ત્રેવીસની કિંમત હતી તે ચાર પાંચ હજાર નીચે હતી, અત્યારે ચાર પાંચ હજાર વધી ગઈ છે. એટલે આ ત્રણ સાલમાં આ સિક્કો રેર છે પચાસ પૈસાનો. જો કોઈ પાસે આ ત્રણ સાલમાંથી કોઈ પણ સાલમાં હોય તો તે કોમેન્ટમાં જણાવી શકે છે અને બાકીના તમારા કલેક્શનના કોઈ સિક્કા હોય જેની તમારે કિંમત જાણવી છે તો પણ કોમેન્ટમાં જણાવી શકો છો. મળીશું દોસ્તો હવે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય, જય હનુમાનજી.